ગોંડલની અંદર જે રાજકુમાર જાટનું જે કિસ્સો સામે આવ્યો હતો તેમાં ક્યાંક ને ક્યાંક જે સવાલ છે તે જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ ઉપર ઉઠી રહ્યા હતા, પણ હવે આખા મામલામાં નવો વળાંક સામે આવ્યો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આપણે ઘણા બધા સીસીટીવી જોયા હતા કે જેમાં ક્યાંક એવો ઘટસ્ફોટ થતો હતો કે આ અકસ્માત નથી, આ ક્યાંક હત્યા કરવામાં આવી છે. પણ હવે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે એક તટસ્થ પુરાવો આપ્યો છે અને કહ્યું છે કે જે રાજકુમાર જાટ છે તેમની હત્યા નહીં પરંતુ આકસ્મિક રીતે એટલે કે અકસ્માતની અંદર તેમનું મૃત્યુ થયું છે. એમને લઈને પણ એમણે ખુલાસો કર્યો છે. આખી ઘટના જ્યારે સામે આવી ત્યારે સવાલ એ થતા હતા કે આખી ઘટનામાં જે રાજકુમાર જાટ છે તેમની હત્યા કરવામાં આવી છે કે પછી એમનું મૃત્યુ થયું છે, એટલે કે અકસ્માતમાં મૃત્યુ થયું છે. કારણ કે સૌથી પહેલા જે 2 તારીખે ઘટના બની હતી તે પછી અનેક સવાલ ઉઠી રહ્યા હતા કે અચાનક જે રાજકુમાર જાટ છે તેમના પિતા એમની સાથે બંને જે ગણેશ ગોંડલ છે તેમના ઘરે ગયા, પછીના અડધા સીસીટીવી સામે આવ્યા, પછી એક પછી એક નવા નવા ખુલાસા થતા ગયા. કારણ કે સવાલ અહીંયા એ પણ ઉઠતા હતા કે જે રાજકુમાર જાટ છે તે જ્યારે પોતાના ઘરેથી નીકળ્યો હતો ત્યારે તેમણે બીજા કલરના કપડાં પહેર્યા હતા, જ્યારે એમનો મૃતદેહ મળ્યો ત્યારે પણ એમના બીજા કપડાં હતા. ક્યાંક એક સીસીટીવી એ પણ સામે આવ્યો હતો કે તે નિર્વસ્ત્ર હાલતમાં રોડ ઉપર ચાલી રહ્યો છે, રાજકોટથી અમદાવાદ જઈ રહ્યો છે. પણ સવાલ હવે એ હતો કે ખરેખર શું થયું હતું, તેમને લઈને હવે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે એક નવો ખુલાસો આપ્યો છે, તે સાંભળીએ.
તારીખ 4 માર્ચના રોજ વહેલી સવારમાં કુવાડવા પોલીસ સ્ટેશનને એક વ્યક્તિ, જેનું નામ જે છે રાજકુમાર જાટ છે, જે પાછળથી આઈડેન્ટિફાય થયું ત્યારે ખબર પડે છે, તેનું બોડી મળેલ હતું અને તેના વિશે જે માહિતી મળી તેના આધારે કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા સૌપ્રથમ એનું આઈડેન્ટિફિકેશન ન થાય ત્યાં સુધી તે બોડીને કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવેલું હતું અને સમય સૂચકતા વાપરીને પોસ્ટમોર્ટમ કરાવી અને તેના આઈડેન્ટિફિકેશન માટે ડીએનએ અને ફિંગરપ્રિન્ટને બધી જ જે કાયદેસરની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ તેનું આઈડેન્ટિફિકેશન કરવા માટે થઈને કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા જે પ્રોસિજર્સ છે, જેમાં બ્રોડકાસ્ટિંગ અને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને માહિતી પહોંચાડવી, તે બધી પ્રક્રિયા હાથ ધરી હતી અને તેનું આઈડેન્ટિફિકેશન 9 તારીખના રોજ થયેલ હતું. આઈડેન્ટિફિકેશન થયા બાદ તેની અંદર ફરિયાદીની ફરિયાદ લઈને ફેટલ એક્સિડન્ટનો ગુનો સૌપ્રથમ દાખલ કરવામાં આવ્યો હતો અને ફેટલ એક્સિડન્ટનો ગુનો અનડિટેક્ટ હોય તેની તપાસ માટે થઈને અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી હતી. આ બનાવ ખૂબ જ ચર્ચાસ્પદ થયેલ હોય, જેથી માનનીય CP sir Brajeshkumar Jha sir તથા માનનીય અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયા સર દ્વારા અલગ અલગ ટીમો બનાવવાની સૂચના આપવામાં આવી હતી. તેના આધારે SOG, Kuvadva road police station, LCB, zone 1 એમ અલગ અલગ ટીમો બનાવીને વિવિધ સ્થળોએ સતત ચકાસણી કરવામાં આવી હતી. ત્યારબાદ સિનિયર અધિકારીઓ દ્વારા, જેમાં CP sir, additional CP sir, zone 1 sir અને અમારા દ્વારા તથા અન્ય સિનિયર અધિકારીઓ દ્વારા સ્થળની વિઝિટ કરવામાં આવી હતી અને વિઝિટ કરીને કયા સમયગાળા દરમિયાન આ બનાવ બનેલો હોઈ શકે છે સૌપ્રથમ તેને ઝીરોઈંગ કરવામાં આવ્યું. અને આપણી પાસે એક ટાઈમ સ્પેન હતો કે આશરે 2:15થી 2:30 વાગ્યાની વચ્ચે બનાવ બનેલો હોવો જોઈ શકે છે. આ બનાવ બનવાની સંભાવનાને ધ્યાનમાં રાખી એ સમયગાળામાં કયા કયા વાહનો ત્યાંથી પસાર થઈ રહ્યા છે તેની તપાસ હાથ ધરવામાં આવી અને 150થી વધુ સીસીટીવી કેમેરાઓ એ જે 4થી 5 કિલોમીટરનો વિસ્તાર છે તેની અંદર ચકાસવામાં આવ્યા. આ બધા સીસીટીવી કેમેરાને એ બધાની ચકાસણી શરૂ હતી. એ દરમિયાન એક ડમ્પર ચાલક દ્વારા ટીમને માહિતી મળી કે એ પોતે જ્યારે ત્યાંથી 2:33ની આજુબાજુ પસાર થાય છે તેની પહેલાં ત્યાં બોડી પડેલું હતું. એ ધ્યાનમાં રાખીને અને કઈ બસ જે છે એ તેની આગળ ચાલતી હતી તે બાબતે માહિતી મેળવી અને ફર્ધર જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ધ્યાન પર આવ્યું કે મહાસાગર ટ્રાવેલ્સની એક બસ છે 3131 નંબરની અને તે શંકાસ્પદ જણાઈ. તેના આધારે તેની ટ્રીપની માહિતી મેળવી અને ડ્રાઈવર કોણ હતું તેની માહિતી મેળવી અને આગળ જુનાગઢ પોલીસની પણ મદદ લઈને તે જે ડ્રાઈવર હતા તેની પૂછપરછ હાથ ધરવામાં આવી અને પૂછપરછના અંતે તે ડ્રાઈવર દ્વારા રાત્રિનો સમય હોય અને બ્રિજથી એ પોતે જ્યારે નીચે ઉતરતા હતા એ જ સમયે અચાનક જ તે આ વ્યક્તિ જે છે રોડની વચ્ચે ચાલ્યો જતો આવેલો હોય અને આંખ પર એને પ્રકાશ પડતા તેને દેખાણું નહીં અને તેનાથી એક ભૂલથી એક્સિડન્ટ થઈ ગયેલું હતું તેવી કબૂલાત આપવામાં આવી છે. આ કબૂલાતના આધારે આગળ તપાસ બીજી હાથ ધરવામાં આવી છે. અન્ય સાહેદોના નિવેદનો જે છે એ કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા લેવાની ગતિવિધિ હાથ ધરવામાં આવી છે. બસ જે છે તેના ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા ચકાસણી પણ હાથ ધરવામાં આવી છે અને આ બાબતે બીજું કોઈ એંગલ છે કે કેમ તેની પણ તપાસ જે છે એ રાજકોટ શહેર પોલીસ દ્વારા હવે આગામી દિવસોમાં કરવામાં આવશે.
સાહેબ, બસથી જ અકસ્માત થયો છે આ વસ્તુ આપણને કઈ રીતે ખ્યાલ આવે છે? વાહન તો અનેક પસાર થઈ શક્યા હોય છે.
એટલે બસથી અકસ્માત થયો હોઈ શકે છે તે આપણે એક સંભાવના જે હતી તેના આધારે એક શંકાસ્પદ બસ જેટલી પણ હતી તેના બધા જ માલિકોની અને ડ્રાઈવરોની પૂછપરછ હાથ ધરી અને તેના પૂછપરછમાં આ જે આપણા આરોપી છે તેના દ્વારા જે કબૂલાત આપવામાં આવી તેના આધારે ડિટેક્શન થયું.
સાહેબ, ડ્રાઈવરે જ્યારે અકસ્માત સર્જાણું ત્યારે તેમના માલિકને જાણ કરી હતી કે ત્યારે શું કહ્યું હતું કે ખરા?
કેટલી અંદાજિત કેટલી બસ?
આ જે અકસ્માત સર્જાયો ત્યારબાદ ડ્રાઈવર દ્વારા પોતાના માલિકને કોઈ જાણ નહોતી કરવામાં આવી અને તેણે પોતાના ક્લીનર જે છે તેને જાણ કરી કે કદાચ આ રીતનો એક બનાવ બની ગયેલો છે અને આપણે આગળ આની અંદર શું કરવું, તો એ બાબતે પછી તે લોકો અમદાવાદ ખાતે પહોંચીને પોતાના
રાજકોટ ક્રાઇમ બ્રાન્ચનું કહેવું છે કે હવે આ હત્યા નથી પરંતુ અકસ્માત છે. એક બસની ઠોકરે રાજકુમાર જાટનું મોત થયું છે. પણ હવે જે રીતે પહેલેથી આખો જે કેસ ચર્ચામાં આવ્યો હતો, ક્યાંક ને ક્યાંક ગૂંચવાતો જતો હતો, તેમાં હવે નવો ખુલાસો કરી અને ક્યાંક એવું લાગે છે કે આખા કેસને બંધ કરવાની અત્યારે જે કાર્યવાહી છે તે ચાલી રહી છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.